સુરેન્દ્રનગર લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ ચૂંટણી પ્રચારના ભાગરૂપે દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામની લીધી મુલાકાત, જ્યાં ગામના મંદિરના દર્શન કરી પ્રચારનો આરંભ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગ્રામજનો દ્વારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીતાડવા ઉદાર હાથે ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ વિરમગામ તાલુકાના ખેગારિયા ગામે પણ ગ્રામજનો અને કાર્યકર્તાઓ દ્વારા ઉદાર હાથે ફાળો એકત્ર કરી એક દાખલો બેસાડ્યો હતો. પ્રચાર દરમિયાન જિલ્લા કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ નૌશાદ સોલંકી દ્વારા કોંગ્રેસ પાર્ટીના આગામી એજન્ડા પર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આપ્યું છે કે કોંગ્રેસની સરકાર બનશે તો તુરંત જ આ જૂની પેન્શન સ્કીમ યોજના જે કોંગ્રેસ વખતે ચાલતી હતી ફરીથી લાગુ કરવામાં આવશે. આ ઉપરાંત આ દેશનો બહુમતી વર્ગ એ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીનો છે. દેશની લગભગ પંચ્યાસી ટકા જનતાનો આમાં સમાવેશ થાય છે. અને એટલે આ જે જનગણના, જાતીય જનગણના, એ આ દેશ માટે આ દેશનો એક્સરે લેવા બરાબર છે. આ રિઝર્વેશન એક્ટ બને આવનાર સમયની અંદર, જેની અંદર એસસી, એસટી, ઓબીસી ને કઈ રીતે રિઝર્વેશન આપવું, એના અધિકારોને કઈ રીતે સંરક્ષિત કરવા, એના માટેનું જે બજેટ ફાળવવામાં આવે છે એની પાય પાય આ સમાજો પાછળ કેવી રીતે વપરાય, આ બધા જ મુદ્દાઓ લઈ અમે આવનાર સમયની અંદર પ્રજા વચ્ચે જવાના છીએ. લોકોને જાગૃત કરીશું, નાના નાના વેપારીઓને જાગૃત કરીશું, કઈ પ્રકારે આ ગબ્બરસિંહ ટેક્સે આ નાના નાના વેપારીઓનો ખો કાઢી નાખ્યો છે. આજે લોકો કાગળિયાની કુસ્તીમાં ઉલઝાઈને પડ્યા છે. ક્યારે એ લોકોની સાથે ક્યારે રેડ થાય, ક્યારે એમનું સર્વે થાય, કોઈને ખબર નથી. આ બધા જ ત્રાસમાંથી કોંગ્રેસ પક્ષ અને સાથે આ દેશના તમામ વિપક્ષો સાથે મળી સરકારને સત્તા સ્થાનેથી દૂર કરી ફરીથી દેશની અંદર જે ગાંધી અને સરદાર, જે બાબા સાહેબ આંબેડકર, આ બધા લોકોએ જે સપનું જોયું હતું આ દેશનું, એમને અનુરૂપ એ લોકો ફરી પુનઃથી આ લોકો સરકાર બનાવશે.